જે દાડો પઢિયારના વખો આવે, મઢમો વિચાર કરું તો દુનિયા તારી ન મારા કાળા ગોરા ભેરવની જગત મસ્કરી કરશે. મને ઓગળી કરન હોજની હોકરી નો ખખડાવું તો મને સંગ્રામજી નો ભેરું નહીં કહેવાનો. અરે વેરી પટો નો ખેલું તો મને કાળા ગોરા ભેરું નો કહેવાનો. અલ્યા, હોળીનો દાડો આવો અને ઘોડે પલોણ નો કુ આ હાઈવે ઉપર કુક કુવાસી વળતો કરું તો મઢમો વિચાર નો કરું ના. જે દાડો તમને તાવ ચડતો મનો સંગ કર્યો યશ તો ઈહાની બજારમાં પઢિયાર આગવી ઓળખેણ નો રખાવું તો કાળો ગોરો ભેરું નહીં કહેવાનો. જજો, કેસમાં દુઃખ લખાવજો, મારા મઢ કેસ કઢાવો નો પડે, તમારી ઓટડી બળન મો કાળો ગોરો ભેરું જાતો જાતો ઓભળી ના દઉં તો મને માલગઢ નો ભેરું નહીં કહેવાનો. આજ તો માલગઢ નો હું ધણી કયો છું. જે દાડો તમારા દેવી વચસ પણ ભેરુજી કંઠ આયો કોયલ કોયલ જોડેથી રૂપ લઈ લીધું ના, રૂપ આલ્યો મોરના, મોરની ઈસાઓ લઈ લીધી ના, ઈસાઓ આલી માણસ ના, માણસ જોડેથી સંતોષ લઈ લીધો, સંતોષ આલ્યો સંતના, સંત જોડેથી સંસાર લઈ લીધો ના. પઢિયાર ત્રણસો નો પોહેટ દાડામાં વૈશાખ મહિનાની તીજના દાડે મને સંભાળ્યો હશે તો તમારા ઓગણ નોનેથી મોટાના દૂધ બાજરીના દીકરા કોઈ દાડો ઘટશે નહીં ન. કોઈ દાડો પઢિયાર ના એવો ભાવેશ ભાઈ ઓરતો યતો કે હું કરું ન મારો કાળો ગોરો ભેરું રાજી થઈ જાય. અલ્યા, નાગોરથી મારા મહાવીર ભાઈ ના તેડો મેલું, માગડોલથી નરેશ આલ ના તેડો મેલું, હું કરું ને મારો ભેરું રાજી થઈ જાય. તમે મારા માટે જીમ દીકરીના વિવાહ હોય ને ખર્ચો કરો એમ મારા પ્રસંગમાં ખર્ચો કર્યો હશે તો કોઈ દાડો તમારું હપાડું હું દેવ નહીં ચડાવું. હાર એ હેડ્યો આયુ વગાડજે.